છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત ભાજપનું સદસ્યતા અભિયાન ને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલ નું સંબોધન સામે આવ્યું છે. તો ગુજરાતમાં આજથી સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો છે, જેમાં પાટીલે સંબોધન કર્યું છે. 2 કરોડ લોકોને જોડાવાનું લક્ષ્ય પાટીલે જણાવ્યું છે.
15 અને 16 ગુજરાતના પ્રવાસે છે. એક કાર્યક્રમ એમનો ડીસામાં છે. ડીસાના કાર્યક્રમ કર્યા પછી એ અમદાવાદ, ગાંધીનગર રાત રોકાશે. રાત્રિ રોકાણ પછી સવારે એમનો મહાત્મા મંદિરમાં એક સરકારી કાર્યક્રમ છે. ત્યાર પછી મેટ્રોનો એક કાર્યક્રમ છે અને સાંજે લગભગ 4 વાગે, એટલે 3 વાગ્યા પહેલા બધા જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર આપણે 1 લાખ કાર્યકર્તાઓની સાથે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર એ ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે ભવ્ય સ્વાગત કરીને આપણા સંગઠનની તાકાતનું પ્રદર્શન તે દિવસે કરવાનું છે. એમનું ભવ્ય સ્વાગત કરીને આખા દેશમાં એક મેસેજ આપવાનો છે. તમે બધા તૈયાર છો? એટલે આ સંગઠનમાં 2 લાખ પ્રાથમિક સદસ્ય બનાવવા અને મોદી સાહેબના 16મી તારીખના કાર્યક્રમમાં 1 લાખ લોકોની હાજરી, આ બંને માટે તૈયાર છો? આપણે આ 2 લાખ કરવા માટે ટાર્ગેટ તો નક્કી કર્યું, પણ ટાર્ગેટ પર પહોંચવા માટેનો રસ્તો પણ નક્કી કરવો પડે. સોરી, 2 કરોડ, પાછી ભૂલ થઈ છે. તો આ 2 કરોડ સદસ્ય બનાવવા માટે જ્યારે ટાર્ગેટ નક્કી કર્યું છે ત્યારે એચીવ કેવી રીતે કરીશું? તો આપણી પાસે દરેક જિલ્લાની અંદર પોતપોતાના જિલ્લામાં કયા કયા લોકો પ્રાથમિક સદસ્ય હતા એનું લિસ્ટ છે. એ બધાને સંપર્ક કરીને એમને ફરીથી સદસ્ય બનાવવાના છે. એટલે લગભગ 1 કરોડ ને 19 લાખ સુધી તમે એમાં પહોંચી શકો એમ છો. આપણે પ્રાથમિક સદસ્ય એ સદસ્યતા પૂર્ણ થઈ, પરંતુ આપણે જે પેજ કમિટીના સદસ્ય બનાવ્યા છે એ તો આજીવન જ છે, એમાં કોઈ આપણે એની સદસ્યતા પૂર્ણ થતી નથી. એના 74 લાખ વેરીફાઈડ સદસ્ય છે. આજે 1 કરોડ 19 લાખ સદસ્યો છે, એ પણ એમાં આવી જતા હશે. પણ પ્રાથમિક સદસ્ય અને પેજ કમિટીના સદસ્યની વચ્ચેનો જે ફરક છે એ પણ સમજી લેવાની જરૂર છે. પ્રાથમિક સદસ્ય તમે ઘરમાં કેટલા પણ લોકો હોય, જે 18 વર્ષથી ઉપરના છે, એ દરેક સદસ્ય એ પ્રાથમિક સદસ્ય બની શકે એમ છે.
અને પેજ કમિટીના સદસ્ય એક ઘરમાંથી આપણે એક જ વ્યક્તિને બનાવીએ છીએ, તો એ પ્રમાણે આપણે 74 લાખ ઘરોની અંદર આપણો એક એક સદસ્ય એ ત્યાં બેઠો છે. એના ઘરમાં એવરેજ 3 લાખ 3 સભ્ય આપણે ગણીએ તો પણ આપણને 2 કરોડ 25 લાખ જેટલા આ સદસ્ય આપણે એમાંથી બનાવી શકીએ. પ્રાથમિક સદસ્ય બધા બન્યા છે, પણ એ બધા પેજ કમિટીના સદસ્ય પણ છે. એટલે પેજ કમિટીને જો ટાર્ગેટ કરશો, એની વિગત, એનું એડ્રેસ, એનો મોબાઈલ નંબર, એના નામ, આ દરેક જિલ્લામાં વિગત છે, કોમ્પ્યુટરાઇઝ છે. તમને દરેક ધારાસભ્યોને, જિલ્લા પંચાયતના કે તાલુકા પંચાયત સભ્યોને, સાંસદોને કે પદાધિકારીને પણ આ લિસ્ટ મળી જ જાય. ત્યાંથી એમને જે વિસ્તારનું લિસ્ટ જોઈતું એટલું લઈ જાય અને એનો સંપર્ક કરે તો આપણે ચોક્કસપણે 2.25 કરોડ સુધી પહોંચી શકીએ એવી સ્થિતિ છે. પણ આ પેજ કમિટીને બે જણે બનાવશો અને એના ઘરે જઈને જો તમે સદસ્યતા નોંધણી કરશો તો એ પણ રિન્યુ થઈ જશે. પેજ કમિટીના સદસ્યને પણ લાગશે કે હું જોડાયું છે, મને પાર્ટીના આગેવાનો આવીને ફરીથી મને પ્રમોશન પણ આપ્યું. પ્રાથમિક સદસ્ય તો પેજ કમિટી સદસ્ય તો એ છે જ, પણ એક પ્રમોશન આપીને એને પ્રાથમિક સદસ્ય પણ બનાવીને એને પ્રમોશન આપીએ છીએ. આ ભાવના પણ એના મનમાં આવશે ને એના કારણે એ વધુ મજબૂતાઈથી જોડાશે. પેજ કમિટીનો સદસ્ય એ આપણો સીધો કાર્યકર્તા નથી, પરંતુ ધીમે ધીમે આપણે એને મતદાન કરવાની જવાબદારી આપીને કાર્યકર્તા બનાવ્યો છે. અને એ જો કાર્યકર્તા એ જો અલગ અલગ ફિલ્ડમાંથી આવે છે, કોઈ સમાજ એમાં બાકી નથી, કોઈ ક્ષેત્ર એમાં બાકી નથી, તો એને ટાર્ગેટ બનાવવાથી જે આપણી પાસે માંગણી છે કે આપણે દરેક લોકોને જોડવા છે, દરેક સમાજને જોડવા છે, દરેક વિસ્તારને જોડવા છે, તો એમાં આપણે ચોક્કસપણે પહોંચી શકીએ એવું છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગઈકાલે બીજી પણ એક વાત કરી છે. એમણે કહ્યું છે હવે પછીના ઇલેક્શનમાં તો 33% બહેનોનું રિઝર્વેશન આવી જ જવાનું છે. બહેનોને લોકસભા વિધાનસભામાં બંને જગ્યાએ 33% રિઝર્વેશનનો લાભ મળવાનો છે. તો આ બહેનો પણ 33%નું ભાગીદાર સંગઠનમાં પણ બને અને સંગઠનમાં એમને પણ 33% જે આપણે 2 કરોડ કયા છે તો લગભગ 66 લાખ જેટલી સદસ્ય બહેનો બને, એના માટેનો પણ એક ટાર્ગેટ એમાંથી લેવું જોઈએ. આ બહેનો માટેનો ટાર્ગેટ ફક્ત બહેનો જ કરે એવું નહીં, ભાઈઓ પણ કરે અને ભાઈઓ પણ એમાં જો રસ લેશે તો ચોક્કસ 66 લાખ જેટલી આ બહેનો કે જે કદાચ પ્રાથમિક સદસ્ય પહેલાં ના પણ બની હોય તો ખૂબ મોટો એક જથ્થો. અને આપણે વાસ્તવિક જે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે 33%નું રિઝર્વેશન આપ્યું છે એ સંગઠનમાં પણ આપણે પ્રાથમિક સદસ્યતાથી જ આપણે એને જોડ્યું છે, એ પણ આપણે આખા દેશમાં મેસેજ આપી શકીશું. તો આ વાત આપની સામે મૂકવાની હતી. સદસ્યતામાં હમણાં હું મુખ્યમંત્રીશ્રીને તો સભ્ય બનાવું છું, ત્યાર પછી આપણે બધા જ એમાં સદસ્ય બનીએ. પણ એક વાત જો તમારી સામે ઉપસ્થિત થવાનો મોકો મળ્યો છે તો કહી દઉં કે જલશક્તિ મંત્રાલયની અંદર અમે એક 2021માં મોદી સાહેબે કેચ the rain, વરસાદને ઝીલો એવી એક યોજના બનાવી હતી. આ યોજનામાં મંત્રાલયમાંથી કોઈ ફંડ આપવામાં આવતું નથી, પરંતુ આખા દેશમાં તમારા જાણવા માટે કે આખા દેશમાં દુનિયાની 18% વસ્તી એ આપણા દેશમાં છે. એટલે કે 140 કરોડ એટલે આખા દુનિયાની વસ્તીના 18% લોકો છે.